જય માતાજી અને જય વછરાજ. કેમ છો બધા? મજામાં ને મજામાં જશો? હવા વાગ્યા છે સાડા દસ અને મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. તો અત્યારે હવે હાલો ધૂપ દીવા બ્લોગ ન બનાવવા દે, જઈ રાયડું જ નાખ્યા રાખે. હવે ફ્રેશ થઈ ગયા છે, ઘરનું કામ થઈ ગયું છે, થોડું ઘણું બાકી રહ્યું છે નાસ્તો કરવાનું, તે બધું હવે ધૂપ દેવા કરી લઈએ પછી કરીએ. કે અમારે હે ને બધું ઘરનું કામ કરે, ફ્રેશ થઈને પછી ધૂપ દેવા કરાય. હે ભગવાનને મનાવે, કાનાને મનાવાય. હે કાનો તોફાન કરે, કાનાને મનાવાય પછી. કા કેમ બાપ કાંઈ તીતીડાને બોલાય? હા કે આવો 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 આવો. તીતીડાને બોલાય. ક્યાં તીતીડા? અમારે સામે ઘરને સામે ઝાડવા છે ને, તો જેમ કે સકલિયું ના આવે ને તો એને બહુ ગમે કાનાને. તે કે આવો આવો આવો, મારા પાસે રમવા આવો. કઈ સકલિયું નહીં કે ને તું તીતીડાને? હે તોફાન ન કરાયમાં એ ડાયો દીકરો રે. મને તમને એમ થતું હોય કે કેમ બ્લોગ નથી આવતા, તો બ્લોગ ન આવવાનું એક જ કારણ તો ઘણા બધા હતા, પણ મારી તબિયત પણ ખરાબ હતી અને અવાજ આવવાનું તો બેહે ગયો હતો, એટલે વોઇસ સારો ન આવે તો બ્લોગ જોવા લઈએ ને ધંધા બ્લોગ સારો ના આવે. અને બીજા નંબરમાં એ હતું કે મારા સાસુ છે જે કાનાના બા, એની એક્સિડન્ટ થઈ ગયું એટલે એ હોસ્પિટલે છે, એટલે બ્લોગ એમ પણ નહોતો આવતો. ને આજે તો હવે તબિયત થોડીક ઘણી સારી છે એટલે વાંધો નથી, પણ તું પણ અત્યારે જામનગર હોસ્પિટલમાં છે એટલે અમે બ્લોગ નહોતા બનાવતા. પણ આજે એમ થયું કે હાલો બધાને કહીએ કે શું છે શું નથી. અમે ડેઈલી બ્લોગિંગ ચાલુ કર્યું એટલે પછી આપણે રૂટીન લાઈફનું તો ઉતારવું જ પડે થોડું ઘણું તો. અને તમને એમ થતું હતું, ઘણા લોકો એમાંય કહેશે કે ભાઈ એની સાસુ હોસ્પિટલ છે અને બ્લોગ ઉતારે છે, પણ એવું તો ના હોય, કેમ કે આ રૂટીન તો હવે છે જ, રહેવાનું જ છે. આપણે લાઈફમાં ઉતાર ચઢાવ તો આવવાના પણ છે, કે જિંદગીમાં સુખ દુઃખ તો આવ્યા જ રાખવાનું છે. અને ત્યાં બધા અમારા ફેમિલી મેમ્બર છે હોસ્પિટલે અને ડૉક્ટર પણ સારા છે, એટલે કોઈ વાંધો નથી. હવે સીટી સ્કેન કરાવ્યું અને એમાં પણ હવે ફેફસામાં થોડું ઘણું છે ને એમ તિરાડ જેવું દેખાય છે એમ કહેતા હતા, એટલે એ તો બધું ક્લિયર થઈ જશે હવે. અને હાજર થઈને વહેલા ભગવાનને પ્રાર્થના કરો બધા કે મારા સાસુ છે ને એ જલ્દીથી સાજા થઈ અને ઘરે પાછા આવી જાય. હમ કાના કે બધાયને, હા કે બધાય પ્રાર્થના કરજો મારા બા વહેલા વહેલા ઘરે આવી જાય હોસ્પિટલેથી. હા કે હા, જો તીતીડાને બોલાવે, આવ આવો એમ કહેતો તો. હા, અને તમને એમ થતું હોય કે તમે કેમ ન ગયા, તો અમે એવા એટલા માટે ન ગયા કે હોસ્પિટલે હે ને ઝાઝા માણસને રહેવા ન દઈએ, અને ત્યાં અમારા રિલેટિવ પણ છે, એટલે એ લોકો પણ છે અને અમારા ફેમિલી મેમ્બર પણ બધા છે, અને મારે કાનો નાનો છે એટલે અહીંથી દૂર બહુ થાય, એટલે પછી આવવા જવામાં તકલીફ થાય રહેવા કરવાની. એટલે પછી નાનું બાવ હોય એટલે તમને તો ખબર છે કે હેરાન થઈ જાય નાના છોકરા, એટલે પછી નહોતા ગયા. મારી તબિયત પણ બહુ વધારે ખરાબ હતી એટલા માટે અમે કંઈ નથી ગયા. હવે જલ્દી અમે ફોનમાં કોન્ટેક ચાલુ જ છે કે અપડેટ લેતા જ રહીએ કે શું છે શું નથી બાને. કાના તોફાન કરવા બેઠા, તોફાન ના કરાય. હા, ચૂપ રહેવાય, તોફાન ન કરાય, ડાયો દીકો રહેવાય. હા, આ ગંદો બચો તું છે, ગંદો બચો. સવારમાં ઉઠી અને તોફાન કરવા જોઈએ જો. હમ કાનાને હે ને નામ જેવા જ ગુણ છે, તોફાની કાનો છે. હા, તોફાની કાનો, કલયુગનો કાનો, કલયુગ આવ્યો ને કાનો આવ્યો. હા, એમ જો વાલું વાલું કરે. હા, આપણે ખીજાઈએ ને તો એવો વાલો વાલો થઈ જાય, કેમ એને બધી ખબર પડતી હોય. હા, ખબર પડે તને બધી, એ બોલતા નતા આવડતું એટલું જ છે, બાકી એને બધી ખબર પડે. આપણે બધું કહીએ તો બધું માને, નખરા કરે. હમ એમ કરે છે. હા, તું છે ગંદો. હા, તું છે ગંદો. તાર પગમાં ધૂળ ચોઈટી જો, તું અત્યારમાં રમવા ગયો તો ને ધૂળમાં ઉઠા વેતનો. હા જો, હા એ તો ધૂળ ચોટે જ ને પછી ધૂળમાં રમવા જાય તો. હે હા, હાલો હે ને ધૂપ દીવા કરી લઈએ, પછી ચા પાણી નાસ્તો કરીએ. હમ કાના તોફાન કરમાં કાનો હે ને અહીંયા આવીને બેસી જાય, ધૂપ દીવા કરવાની થઈ ન કાના? હા, એ તોફાન ન કરાય બિલકુલ, જે જે વાલા કરાય. નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય.
એ વિડીયો ચાલુ થાય એટલે કાનાની સ્માઈલ ચાલુ થઈ ગઈ ને. હા, હાલો બધા નાસ્તો કરવા. અને નાસ્તામાં જો બધું છે ગાંઠિયા, નાસ્તામાં છે બધી ગાંઠિયા ને સવાણું, તીખું ને મોરું અને ચા છે અને કાનાનું ચા દૂધ છે. હાલો નાસ્તો કરી લઈએ. જો કાનાભાઈ છે ને એ કહે કે હાલો જલ્દી નાસ્તો કરી લઈએ. કા કાના, જય માતાજી કહી દે બધાને. ટાટા, જય માતાજી. હા, એ કે બધાને તું. હા હા, તોફાન નહીં હો ભાઈ, એ તોફાન નહીં કાના. હા રાહુ, રાહુ તોફાન નહીં. હા આપું આપું. તો પાંચ વાગી ગયા સાંજના અને થોડીક વાર બેઠા હે. મેં કીધું ફ્રી થઈ ગયા, બેઠા હતા ઘડીક વાર અને એ ઘરનું કામ કરીએ બધું થોડું ઘણું હે ઈ. અને બપોરનો તો બ્લોગ નહોતો ઉતાર્યો કે કાનાને મજા નથી રહેતી થોડીક અને હમણાં થોડુંક માઇન્ડ ડિસ્ટર્બ રહે છે, મને પણ મજા નથી અને ઘરમાં થોડુંક ટેન્શન જેવું હોય ને એટલે એ થાય કે બ્લોગ ઉતારવાની મજા ન આવે. મારા સાસુને હે ને તબિયત ખરાબ હતી ને એને લીધે કે જે એનું એક્સિડન્ટ થયું તો એ હોસ્પિટલ છે જે આવ્યા નથી તો આઈને છે લોકો અમે કન્ટિન્યુ કરતા જ ઓછો હે. તો મેં કીધું હાલો કન્ટિન્યુ કરી લઈએ, થોડીક વાર બ્લોગ બનાવી લઈએ અને અપડેટ તો દેવી જરૂરી વસ્તુ છે કે આપણે બ્લોગની ચેનલ ચાલુ કરી હોય તો અપડેટ દેતા રહીએ. જે તો હોસ્પિટલમાં રહેવું પડશે, કેટલા દી રહેવું પડશે કેમ ખબર હવે. ડૉક્ટરે કહે છે કે હજી થોડુંક કંઈ હોસ્પિટલમાં રહ્યો તો વાંધો ન આવે એમ. ને કાનાભાઈ હે ને તમને એમ લાગતું હે કે કાંઈ હાવ શાંતિ કેમ છે કાનો કે, તો કાનાભાઈ હે ને હુતા હે, એને તાવ આવ્યો ને તે મજા નથી અને રહેતી હું બહુ કંઈ હૂતો નહોતો, તે અટાણે હુવરાવી દીધો. ખીજાણી જરાક તોફાન કરતો હતો તે નહોતો હૂતો અને હુવે ગયો. મેં કીધું હાલો ઘરનું કામ કરી લઈએ અને થોડું ઘણું બ્લોગ પણ શૂટ કરી લઈએ રૂટીનનું. અને તો છોકરા માણસ કહે ને કે કાનો હુવે ગયો તો ટાઈમ જ નથી જાતું, ગમે એટલું કામ કરીએ તોય. અને એ થાય કે હાવ કંઈ છે જ નહીં ઘરમાં, હાવ શાંતિ જ છે માણસ કહે ને. છોકરા હે તો બધી રહેતી હે, છોકરા વગરનું ઘર હાવ નકામું માણસ કહે. આપણે છોકરા હારું તો બધું કરતા હોય. અને જો અટાણે એને કંઈ બીજું કંઈક બહારનું નથી દીધું તો આ વાતાવરણના હિસાબે તાવ અને શરદી મને પહેલાં હતી ને પછી કાનાને થઈ, એટલે અટાણે સૂતો નાનો ઓલું નાનું છોકરું હોય એને ખબર તો ન પડે, ખીજાય તો હુવે, ન કરતા એ દોડ્યા જ રાખે ને એને રમ્યા રાખે, એવો તાવ ગઠિયું ભરતો હોય તો. અને એની દવા પણ લીધી હે, બે વાર તો દવા લેવી હું. અને એ અટાણે તો કંઈ બહુ વાંધો ને તો શું હે તાવ તા સેતા ખરી પણ પરભારો તો ન જાય. એને ડૉક્ટરે એ કીધું કે આ વાતાવરણના હિસાબે બિન તાવ હે કે બાકી કંઈ તમારે હે નહીં કે. અને એ છતાં કે તમે આ ટીપાને લખી દીધા એની દવાની આપો એ કે, અને ન ફેર પડે તો પછી પાછા બતાવે જજો.
તે હજે તે આરામથી સૂતો હતા, હું ફટાફટ કામ કરલા અને પછી આગળ ઉઠીએ ને એટલે થોડુંક ઘરનું લેવા દેવાનું હે તે લેવીએ, રાશન થોડું ઘણું ઝીણું મોટું હોય રસોડાનું ના તે કોઈ ઘરની ઝીણી મોટી વસ્તુ રોજ રૂટીન યુઝ થતી હોય તે મેં કીધું લેવીએ ને પછી મેં કીધું પાછું વેલેરા સાંજે પછી રૂંઢ થઈ ગયો હતી. મેં કીધું સાંજ પડી જાય રહેતી તો રસોઈ બનાવવાની હોય એટલે કંઈ લેવા જવાનું હોય નહીં. ચાલો કામ કરી લઈએ ફટાફટ ઘરનું થોડું ઘણું હોય, બપોર પછીના વાસણો ના તેને ગોઠવવાનું ગોઠવે કરેલી. અને રહી વાત મારી હાહુની તબિયતની, તો હજે રોકાવું પડશે અને ડૉક્ટરે કીધું કે અમારા અંડર તમે રાખો અને રોકાય તો જોવે, એમાં ઘેર લેવીએ તો પછી એટલી વિઝિટ ન થાય એટલે ખબર ન પડે. આ એના નજર હેઠે હોય તો ખબર પડે આપણે કે કાં છે કાં ને. અને બીજા નંબરમાં એ કે એક્સિડન્ટ થયું હતું એટલે પસડા ઠારી લાગી હતી ને એક તમારે હાહુ હે ને બોડીમાં હાવ ઓલા છે અને એને ફેફસા અને પાહરામાં ફ્રેક્ચર આવ્યું અને હાથમાં ફ્રેક્ચર આવ્યું, તેના લીધે થઈને થોડાક પાટા ને એવું બધું આવ્યું ને ઓક્સિજન લેવલ હાવ કમ હતું એટલે ઓક્સિજન ઉપર હતા એ હતા વાંધો નહોતા, એ ઓક્સિજનમાંથી કાઢી નાખ્યો અને નોર્મલ થઈ ગયું ઓક્સિજન લેવલ. અને તોય ડૉક્ટરે કીધું કે તમે અહીંયા રોકાવો બે ત્રણ દી ચાર દી તો વાંધો ન આવે, પછી જો તમે એ કે ગામડે લઈ જાઓ એ કે પછી પાછા લઈ આવો તો એનો કંઈ મતલબ નથી કે રોગે રોગું હેરાન થવું હોય કે બધાયને કે દર્દીને બધાયને, એના કરતાં તમે આ બે પાંચ દી રોકાઈ જાઓ ને તો વાંધો ન આવે, પછી તમારે ટેન્શન ન રહે. એવા હાટું એ રોકાણા હજેના. અને મેં અપડેટ લીધી તે જે વાંધો નથી, સારું છે, પણ માણા કહે ને તો પરભારું તો સારું થાય નહીં. એટલે અત્યારે અહીંયા બધા ફેમિલી મેમ્બર છે અને અપડેટ લેતા હોય ને હાલો એવું બધું કામ તો રૂટીન તો જિંદગી છે એટલે ઉતાર ચઢાવ તો આવવાના છે જિંદગીમાં. અને બધું માણા કહે ને કે આ સમય પણ પસાર થઈ જાય, ખુશીનો સમય હોય ને એ જલ્દી પસાર થાય અને દુઃખનો સમય હોય ને એમાં માણસ કહે ને વાર લાગી ઘડીકમાં પસાર ન થાય. તો એવું સુખ દુઃખ તો હાલ્યા જ રાખવાનું હોય. માણસ કહે ને આપણે હિંમત રાખવી પડે અને આપણે સહન કરવું પડે. પેલું કહેવત છે ને મોજનાવની કે પોતા ઉપર પીડ્યું હોય ને તો પોતાને જ ભોગવવું પડે, કોઈ ભોગવે ન દે. માણસ હા વાવડ કાઢે બધું કરે પણ ભોગવવાનું તો આપણે જ રહીએ. એટલે એવું તો એમ વેલેરા ભગવાનને પ્રાર્થના કરીએ કે વેલેરા હે ને કાનાના બા જલ્દીથી હે ને હાજા થે અને ઘેર આવતા રહીએ અને કાનો ને બે બા દીકરો પાછા રમે ને હે બોલે તો અમે પાછો વીડિયો મૂક્યું અને થોડા ખારા થઈ જાય એટલે બાનો વીડિયો આવી ગયો ભેગો. અને માણસ કહે ને કે જ માણસ કહે ને મારી મા નથી, તો મારી હાહુ હે ને એ જ મારી મા હતી, પણ એની આ તકલીફ થાય તો એ જોવે નથી થકતા. અને ચલો એની વે તમે બધાય પ્રાર્થના કરજો કે બા હે ને કાનાના સાજા થયા ને વહેલા ઘેર આવતા રહીએ, ભગવાનની જ પ્રાર્થના કરજો. પ્લીઝ રિક્વેસ્ટ કરીએ હે બધાયને કે ભગવાન કાંઈક પણ હે ને કંઈક પ્રાર્થના કોકની સાંભળેલી અને અમે પ્રાર્થના તો કરીએ કે જલ્દી આવતા રહીએ. તો પ્લીઝ એટલો સપોર્ટ કરજો અને પ્રાર્થના કરજો કે વહેલા આવતા રહીએ અમારા બા ઘેર, કમ એમ સૂન થઈ જાય ઘરે. ઓકે હાલો, બ્લોગ પાછું કન્ટિન્યુ સાંજે કરશું, થોડાક ફ્રી થઈ જાય પછી થોડુંક કામ બામ કરી લઈએ. ઓકે.